મોટા, હું શું કહું, ઉનાળામાં બેક્ટેરિયા કામ કરે?
આવા ધૂમ તડકામાં કામ કરે?
બેક્ટેરિયા કામ તો કરે, ચાલો સમજીએ કઈ રીતે. ખેડૂત મિત્રો, ઉનાળાની અંદર જમીનમાં જો ઓર્ગેનિક કાર્બન અને પિયતનું વ્યવસ્થિત ધ્યાન રાખીએ તો કોઈ પણ બેક્ટેરિયા સારામાં સારી રીતે કામ કરે. કેમ કે મોટા ભાગના બેક્ટેરિયા જમીનની અંદર 15 ડિગ્રીથી લઈને 40થી 42 ડિગ્રી સુધી સારામાં સારી રીતે કામ કરી શકે છે.
પણ સાહેબ, જ્યારે તાપમાન વધે ને ત્યારે 45 ઉપર વયું જાય હો.
એ તાપમાન જમીનની ઉપરનું હોય છે. જમીનની નીચે મોટા ભાગે તાપમાન 30થી 35 ડિગ્રી સુધીનું જ હોય છે. એટલે એ ભ્રમણા ખોટી છે કે ઉનાળામાં બેક્ટેરિયા કામ ના કરે. પણ હા, એ બેક્ટેરિયા કોઈ પણ સારી ટેકનોલોજીથી બનેલા હોવા જરૂરી છે.
એવા સારી ટેકનોલોજી વાળા બેક્ટેરિયા ક્યાં લેવા જવા?
એ મોટા, મને ખબર છે, હાલ.
અમને ખબર છે. જો તમારે પણ જાણવું હોય તો કોમેન્ટની અંદર અત્યારે જ તમારું નામ અને નંબર લખી મોકલી આપો.
અને હા, માહિતી સારી લાગી હોય તો પેજને ફોલો તો કરતા જજો. હવે જવા દે મોરે મોરો.